સફળ જીવનની ચાર ધારા, વિદ્યાર્થી જીવન, બહુ બધું સરસ સરસ આપેલું છે આની અંદર. વિદ્યાર્થી જીવન કેવું હોવું જોઈએ. આજે તો છે શ્રાવણ માસનો ચોથો સોમવાર, એટલે કે છેલ્લો સોમવાર. પછી શ્રાવણ માસ હમણાં 5 દિવસ પછી પતી જવાનો છે.
Bye guys, please share, like, subscribe.
Thank you. Good morning, જય સ્વામિનારાયણ, જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારો આ બ્લોગમાં. અમે પણ એકદમ મોજમાં છીએ, તમે પણ એકદમ મોજમાં જશો. અને આજે તો છે શ્રાવણ માસનો ચોથો સોમવાર, એટલે કે છેલ્લો સોમવાર. પછી શ્રાવણ માસ હમણાં 5 દિવસ પછી પતી જવાનો છે. તો આજે તો બધા ભોળાનાથના મંદિર પર ભક્તોનું ઘોડાપુર આવ્યું હોય છે, એટલો બધા ભક્તો દર્શન કરવા જશે. આજ તો લાસ્ટ સોમવાર છે ને, તો આપણે ભાઈ જો નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ. અત્યારે 8 વાગી, 8:30 થઈ ગયા છે. તો હવે નીચે જ આવી તો નાસ્તો બાસ્તો કંઈક કરી લઈએ. ચલો, તો વાગી ગયા છે સાંજના 6 અને આપણે ઓફિસથી ઘરે આવી ગયા છીએ. આજે નાસ્તો કરવા બેઠા છીએ. નાસ્તામાં બતાવું તમને, મસ્ત ફરાળી ચેવડો છે, પેંડા છે, બટેટાની વેફર્સ છે. તો આવી જાઓ જેને નાસ્તો કરવો હોય. આપણે આવી ગયા છીએ ઉપર. વાગી ગયા છે 6:30. ઉપર આવે આપણી ઘરે આવ્યા છે મહેમાન, તમને બતાવું.
Hi guys.
નિધિ છે આ સામેવાળા બેન, શ્રુતિની ને વિભુની બેનપણી છે.
Hello.
બેસવા આવ્યા. બહુ ઈચ્છા હતી વ્લોગમાં આવવાની, બહુ દિવસો પછી વ્લોગમાં આવ્યા, બરોબર ને? કઈ કેવા માંગશો અમારા વ્લોગ જોઈને?
બસ, તમે બહુ મસ્ત બ્લોગ બનાવો છો. તમે મને દીધી એ માટે તમારો ખૂબ ખૂબ આભાર. Guys, please share, like, subscribe.
Thank you. જોયું ને, આપણા સબસ્ક્રાઈબર મળવા આવ્યા આપણે ઘરે છે. તો વાગી ગયા છે સાંજના 8. આપણે બેસી ગયા છીએ જમવા. જમવામાં આજે ફૂલ ડીશ છે આપણી.
હા.
સેવ ટમેટાનું શાક છે, ગાંઠિયાનું શાક છે, બાજરાનો રોટલો છે ને સૂકા ગાંઠિયા છે.
કારેલા.
કારેલાનું છે પણ કઈ આપણે ખાવાના નથી.
થોડુંક ખાવ.
વિભુ પણ બેસી ગઈ છે જમવા.
ખબર પડે.
આ બાજુ નિહારે પણ બેસી ગયો છે જમવા. તો ચાલો આપણે જમી લઈએ, પછી મળીએ. આપણે ઉપર તો ઉપર આપણે જોયું ને, તો જયભાઈ લેસન કરતા હતા. ફોનમાંથી લેસન, આમાંથી લખવાનું છે. શેનું લેસન કરો છો? રીડિંગ. કયા વિષયનું? ગણિતનું. સરસ, કરો કરો. ચાલો, ડિસ્ટર્બ નો. આ બાજુ પણ નિહારભાઈ વાંચવા બેઠા છે, તો એ આપને કંઈક બુક બતાવે છે. શેની બુક છે બતાવો?
પડી ગઈ. સફળ જીવનની દિશાધારા, સરસ. કોણે આપી છે? કોણે આપી છે?
ટ્યુશનમાં.
ટ્યુશનમાંથી?
જો માર પર.
ઓકે, જોઈ, રેડી રેડી. બતાવો બુક. સફળ જીવનની ચાર ધારા, વિદ્યાર્થી જીવન, બહુ બધું સરસ સરસ આપેલું છે આની અંદર. વિદ્યાર્થી જીવન કેવું હોવું જોઈએ, તો આમાંથી વાંચી વાંચીને જીવનમાં ઉતારજો. ઓકે. કંઈક ભાજી ખાય છે, એકલી એકલી ખાય છે, દેતી નથી. આ બે ભૂખ્યા બાળકો સૂતા છે ને આપતી નથી.
આખા મંદિરમાં એક ફોન નહીં આવતી હું.
આ એક બાળક સૂતું છે, એને નથી આપતી, મને નથી આપતી. એકલા એકલા ખાય છે, એને ગાલ પચોળા થાય કાલ.
હેડ. ઓય ને.
ગાલ. તો મિત્રો, વાગી ગયા છે સાંજના 10 વાગ્યા છે. આજ તો બહુ વહેલા છે, પણ આજે વરસાદ હતો, નહીંતર બહાર જવાનું હતું આપણે, જવાનું નથી એટલે વહેલા સુઈ જઈએ. તો બધા મિત્રોને ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય ભોળાનાથ. તો આવતીકાલે મળીએ નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. ત્યાં સુધી અમારી ચેનલ સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આવજો.